પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચેસ ઓલિમ્પિયાડના વિજેતાઓ સાથે કરી મુલાકાત. ખેલાડીઓએ પીએમ મોદીને ચેસબોર્ડ ભેટમાં આપ્યા. 97 વર્ષમાં પ્રથમ વખત બંને કેટેગરીમાં જીત્યો ગોલ્ડ. ભાજપ નેતા નરેન્દ્ર મોદીની હરિયાણામાં હુંકાર, કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. કહ્યું, કોંગ્રેસે હરિયાણાને આપી દીધી દલાલો અને જમાયોના હાથમાં. બીજેપીએ ભ્રષ્ટાચાર મુક્ત હરિયાણાનો આપ્યો વિશ્વાસ. જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાનું મતદાન પૂર્ણ. મોટી સંખ્યામાં લોકોએ કર્યું મતદાન. હબક કાદલમાં સૌથી ઓછું 15% મતદાન, તો પૂંછ હવેલીમાં 75% સાથે ટોચ પર. ઓમર અબ્દુલ્લા સહિત 239 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં થયા કેદ. રાજ્યમાં ખેડૂતોને મળશે 2 કલાક વધુ વીજળી. સૌરાષ્ટ્ર અને કચ્છ જિલ્લાના ખેડૂતો માટે 10 કલાક વીજળીનો રાજ્ય સરકારનો નિર્ણય. મગફળી તેમજ અન્ય પાકો માટે ઉઠી હતી માંગ. ખેડૂતોના મહામૂલા ઊભા પાકને મળ્યું જીવનદાન. હવે બનાસકાંઠાના રહેવાસીઓને મળશે પાણીની સમસ્યામાંથી છુટકારો. ડીસા, લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકાના 192 ગામોને મળશે શુદ્ધ પીવાનું પાણી. 7 લાખ નાગરિકોને દૈનિક 6.40 કરોડ લીટર પીવાના પાણી માટે રાજ્ય સરકારે કર્યું આયોજન. ગુજરાતમાં સોલર પાર્ક, વિન્ડ પાર્ક અથવા હાઇબ્રિડ પાર્ક બનાવવું બનશે સરળ. રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. હવે નાના અને મધ્યમ ઉદ્યોગોને પાવરનું વેચાણ, ટ્રાન્સફર કોઈપણ ડેવલપર કરી શકશે. રાજ્યમાં ભારે બફારા બાદ મળી રાહત. અમદાવાદ, પાટણ, અમરેલી સહિત દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ. સુરતમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ. તો હવામાન વિભાગની દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. નવરાત્રી માટે ખેલૈયાઓ સાથે તંત્ર સજ્જ. ફાયર, આરોગ્ય તેમજ પોલીસ વિભાગ દ્વારા ગરબા આયોજકો માટે ગાઈડલાઈન જાહેર. She team મહિલાઓની સુરક્ષા માટે ખાસ તૈનાત. તો ખેલૈયાઓની અવનવા ડ્રેસ કોડ માટે ધૂમ ખરીદી. અને ઇઝરાયેલી સેનાના હિઝબુલ્લા ઉપર ફરી હુમલા, 50થી વધુ લોકોના મૃત્યુ. ઇઝરાયેલી ગુપ્તચર એજન્સી મોસાદ હેડક્વાર્ટર પર મિસાઇલ છોડવાનો હિઝબુલ્લાનો દાવો. પ્રથમ વખત તેલ અવીવને બનાવ્યું નિશાન.